લે ઓય, સાંભળી શક નહીં?
બોલો બોલો.
મારે એક જગ્યાએ નોતરું આવ્યું છે.
નોતરું?
હા, જમવા જવાનું છે લગ્નમાં. Five star hotel, five star લગ્ન છે, મસ્ત લગ્ન છે, મોટા મોટા લગ્ન છે, મોટા માણસોના પૈસા વાળા લગ્ન છે.
હે,
મારે આજ જમવા જવાનું છે ને.
અરે તમે ચોખવટ કરી તો સારું ને, તો મને તો એમ થયું નોતરું એટલે તમારે બીજી છોકરી લઈ આવી હોય એમ.
આ ઈ નોતરું નહીં.
હમણાં ચોખવટ કરાઈ સીધું તો મને તો એમ કે બીજી છોકરી બીજી બાયુને લઈ આવવાના હોય એટલે નોતરું આવ્યું.
હમ.
લે હું તો હા હું તો ગભરાઈ ગઈ.
અરે ઈ ઈ નોતરું નહીં, નોતરું એટલે કે જમવા જવાનું નોતરું હું કહું છું. મારે જમવા જવાનું ક્યાં તને ખબર છે?
હમ
આપણા મુકેશભાઈ અંબાણી છે ને, એના એકના એક છોકરાના લગ્ન છે.
હમ. ઓહો હો હો હો,
તો લગ્નમાં હું એ કે તમે બહુ જીવોનો કાર્ડ બહુ વાપરો છો.
એવું છે.
હા, જીવોનો કાર્ડ, જીવોનો કાર્ડ આખી દુનિયા યુઝ કરે છે, બરોબર?
હમ હમ.
બધા યુઝ કરે છે આખા ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, બધે. હમ, ખાસ કરીને અમરેલીમાં બહુ વાપરે.
હે, તમારે એમ નહીં, તમારે અમરેલીમાં જ વાપરે?
હા, જીવોનું કાર્ડ. એટલે હું હમ, હા, એટલે હું
એટલે અમારે નવસારી જિલ્લામાં કોઈ વાપરતું જ નથી.
અને નવસારી જિલ્લામાં તો વાપરતા હોય, પણ અમરેલી જિલ્લામાં વધારે વાપરે. બહુ વાપરે ને.
હમ,
અમારે આપણું અમરેલી જિલ્લો ઊંચો હોઈ ગયો છે આ જીવોનું કાર્ડ વાપરી વાપરી. હું એટલે એ લોકોને ખબર પડી ગઈ ને કે આ જગ્યાએ બહુ જીવોનો વપરાશ વધારે થાય છે.
એવું છે. હમ. હા.
હમ, એટલે ને આગમટે ન આપ્યું કોઈ નોતરું, હું એક એક નહીં ન આપ્યું.
હમ હમ
આપણે એને કેટલું ઓલું કમાઈ અને કેટલું આપણે એને ફાયદો કરી, બરોબર?
હમ
તો એક એકને આપ્યું હોત તો વાંધો શું હતો? પણ એમને એક એકને કીધું હોત, ખાલી એક એકને, મને એકને કીધું હોત તો બધું આખું આ બધું આવી જાત. હમ હાકમ તો ન કે એકને કીધું હોત તો એને શું વસ્તુ પડી જાત બધાને? કેવડી પ્રોપર્ટી, કેવડું મિલકત, કેવડા બધા મોટા મોટા માણસો. હમ.
હમ હમ
આમ બધાને ડાન્સર ને કરોડો રૂપિયા બધાને બધાને બોલાવ્યા, બધાને બોલાવ્યા, પણ એક મને જ ભૂલી ગયા.
હમ. તમને જ ભૂલી ગયા?
હા, મને ભૂલી ગયા.
અરે
મને એકને કીધું હોત તો મને હું સારું લાગે થોડું આમ, મને એમ થાય કે હું જીવોનો કાર્ડ કેવડો વાપરું છું. મારો અભિપ્રાય બોલે છો, મારો અભિપ્રાય આ બોલે છે, બાકી બીજું કઈ છે નહીં. અને મને જવાની કોઈ ગણતરી નહીં મળે, આ તો અભિપ્રાય અંદરથી વાત આવી તો મેં કહી દીધી. બાકી આપણા દિલમાં પાપ નહીં મળે જરા કઈ.
બહુ એમ નથી, બહુ ખોટું થઈ ગયું.
ખોટું થઈ ગયું, પણ આપણા દિલમાં પાપ નહીં. તો એક અંદરથી વાત આવી ને, અંદરથી વાત આવી ને અંદરથી, એટલે મેં આ અભિપ્રાય મારો કહી દીધો. બાકી તો હહોની ઈચ્છા ભાઈ, કોઈને જમવા દેવું ન દેવું. બાકી એક ફરિયામાં હોય તો એક ફરિયામાં બીજા માણસો રહેતા હોય તો રહી જાય, બરોબર? આ તો વ્યવહારની વાત છે. આપણે વ્યવહાર ખાલી જીવવા હતો.
એ હમણાં એના છોકરાના લગ્ન થઈ ગયા, સાના માના તમે સુઈ જાઓ અહીંયા.
લગ્ન થઈ ગયા?
હમણાં એને લે ઓલા જીઓ ને નહીં જીઓ ને હમણાં સાના માના સુઈ જાવ ને પથારીમાં અહીંયા.
કેદી થઈ ગયા? કેદી થઈ ગયા મને નથી ખબર. અરે પણ કે મારતી ને કે મને આ તો ખાલી આમ અભિપ્રાય અભિપ્રાય હતો મારો, બીજું કઈ હતું નહીં.
અહીં જીઓ નું ઉપાડી લે ને. અભિપ્રાય અભિપ્રાય
અભિપ્રાય મારા અંતરની વાત હતી, મેં કીધી. હમ.
હે
અંતરની વાત મેં કીધી ભાઈ, મારા અભિપ્રાય મેં વાત કરી હતી, એ બહાર કાઢી.
તમે સાના માના પથારીમાં પડો.
એટલે પડું તો લાગે નહીં.
આ આ બધું શું આ લાલ લાલ બધું આ લિપસ્ટિક ને આ કોણ લગાવી ગયું? ક્યાં ગઈ? હે, ક્યાંથી તમે આવ્યા?
ક્યાં છે? હમ, ના ના, એ તો ખાલી આમ દુકાને ગયા હતા, બીજું કઈ મને ખબર નહીં મળે ક્યાં છે. અહીં છે
આ બે સાઈડ કેમ આ બધી લિપસ્ટિક ને એવું?
ને, કોઈ ભટ એવું નહીં, કોઈ હાલતા હાલતા આમ ભટકાઈ ગયું હોય ને તો કદાચ સા- સાપ પડી ગયો, બીજું કાંઈ હોય નહીં.
આ
બાકી મારો અભિપ્રાય બોલો, હાસુ બોલો.
ક્યાંથી આવ્યા તમે?
પણ હું આમ ગયો તો, હું રખડવા
આમ પણ મને ચોખવટ કરો, ક્યાંથી આવ્યા?
રસ્તા પર ગયો તો તો
આ આ જો, આ લિપસ્ટિક આ અહીંયા, પછી આ અહીંયા, આ અહીંયા, અહીંયા, આ આ બધું આ હું હે?
એટલે પણ મોઢું જ તોડી નાખ્યું. પણ રસ્તા હું હાલ્યો જતો હતો ને તો ખબર ને કોઈક હતું, મને ભટકાતું ગયું ને મોઢું અડાડતું ગયું, એટલે હું એવું કંઈક થઈ ગયું, મને ખબર નથી.
એટલે મોઢું અડાડે તો અહીંયા ને અહીંયા અડે, અહીંયા ને અહીંયા.
એટલે એમને હું વેસમાં હતો ને એ બે બે આમ તેમ હાલ્યા આવતા હાલ્યા આવતા હાલ્યું આવતું હતું.
હા હા, એટલે બે બે સાઈડ હાલતા હોય, એટલે એક આ સાઈડ ને એક આ સાઈડ.
હમ હા, એ રીતે આમ ફર્સ્ટ થઈ ગયું ને હું આમ નીકળી ગયો ને એ બે આમ નીકળી ગયા, એવું થઈ ગયું.
હમ, એમ જ થઈ ગયું.
હા હા,
કાલ મારે પકડવું જોઈએ તમને, ક્યાં તમે જાઓ, ક્યાંથી આવો, કોને મળીને આવો, મારે જોવું જોઈએ.
કાંઈ નહીં, પકડજો. પણ મારો
આ બધું આ લિપસ્ટિક, આ બધી લિપસ્ટિક એ આપણને નહીં પહોંચ પડે.
અભિપ્રાય અભિપ્રાય અમારો અભિપ્રાય હતો ને મેં કીધું, બાકી મારે હું જાઉં છું.
આ હમણાં સાના માના હોઈ જાઓ હમણાં જી. હાલો હોઈ જાઓ, હોઈ જાઓ, હોઈ જાઓ, ગોદડા ઓઢીને બે ત્રણ.
મિત્રો, આ મારો અભિપ્રાય હતો, મારી દિલની વાત હતી. જો મેં તમને લોકોને પ્રેસ કરી, પ્રેસ નહીં.